હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો વાગી ગયા છે, આજે બહુ લેટ થઈ ગયું છે, અગિયાર વાગી ગયા છે અને તારીખ થઈ ગઈ છે મંગળવારને સત્યાવીસ તારીખ. હજી વરસાદ પણ એટલો જ આવી રહ્યો છે. તો ચાલો કૃષ્ણ ભગવાનના દર્શન કરી લઈએ. અમારા ગામની નદી તો લગભગ રોડ ઉપર આવી ગઈ, ફૂલે ફૂલ વહી ગઈ છે, ડેમ છલકાઈ ગયા બધા ઓવરફ્લો. સારું હાલો, તો હવે મળીએ પછી કઈ તમને આગળ બ્લોગમાં શું કરીએ. અને હવે નાસ્તાનો સમય પણ થઈ ગયો છે, તો ચાલો નાસ્તો પાણી ભરી રહ્યા છીએ, તો ચાલો નાસ્તો કરી લઈએ.
જય શ્રી કૃષ્ણ. તો જો આજ બધું લેટ છે, તો હવે મહાદેવના મંદિરે જઈ આવીએ, પછી આવીને કન્ટિન્યુ કરીએ. તો ચાલો જઈ આવીએ મંદિરે.
વાગી ગયા છે બાર અને અચાનક જ વરસાદ થોડોક રહ્યો છે, તો હવે જવાનું છે.
ઘણી
બસની ટિકિટ પારસની બુક છે એક વાગ્યાની, તો હવે બાર વાગી ગયા છે, તો એક વાગે ત્યાં પહોંચવું પડશે. હજી રિક્ષા માંગવી પડશે, નદી આવી ગઈ છે, તો અચાનક જ જવાનું થયું. તો મમ્મી બનાવે છે પૌવા, મસ્ત પૌવાનો તૈયારી થઈ ગઈ છે.
હમ થઈ ગઈ આટલી ઘણી એમ પૂછ્યું.
હા, બસ બસ,
ના, પહેલી વાર કાંઈક કામ કરી રહ્યો હતો, કોથમીર સુધારી રહ્યો હતો, કેમ કે એને જ જવાનું. મસ્ત ડુંગળી ટમેટા નાખીને વઘાર થઈ ગયો છે. હવે મસ્ત બટેકા વગરના પૌવા બનાવી નાખશું, ફટોફટી બનાવવાનું છે એટલે.
જલ્દી જવાનું છે ને એટલે સ્પીડમાં બનાવીએ છીએ. જવાનું નક્કી નહોતું પણ બસ કેન્સલ થાય એમ નથી,
અને પછી જો કાલે આવો જ વરસાદ હોય તો પછી પાછું કાલે આ જ તકલીફ.
એટલે એક્ઝામ છે.
ને બધી તૈયારી પણ થઈ ગઈ છે, જો ને બતાવું.
હું રાંધું ને અત્યારે શું તમારે લેવું છે?
ये भाई का बैग है, इस बंदे का, ये मेरा बैग है, दोनों का बैग एक साथ में। मेरे तो रात મારી તો રાતે છે બસ અગિયાર ને વીસની, પણ અત્યારે હું ધક્કા ભેરો ધક્કો વયા જાય, પછી પછી નદી આવી જાય તો પછી ન જવાય. તો શું કેવું પારસ, તારે કઈ કેવું છે? કાંઈ નથી કેવું. જો વરસાદ થોડા થોડો થોડો હજી ચાલુ જ છે. હવે તો હવે મમ્મી બ્લોગ કરશે, મમ્મીનો હવે મમ્મી બ્લોગમાં આવશે. આપણે તો હવે વયા જઈએ આણંદ ભણવા માટે વયા જઈએ. તો મમ્મી તમારે શું કેવું?
કોલેજ જવાનું હોય તો જવાનું જ હોય ને, એ તો જવું જ પડે, એમાં તો હાલે નહીં.
હમ
પરીક્ષા છે એટલે જવું પડશે. એક દિનની રજા છે, પણ વળી કાલ આવી રીતે વરસાદ હોય તો પછી એક્ઝામમાં તકલીફ પડે.
તો જવું તો પડે, એટલે હવે તૈયારી થઈ ગઈ છે. જો આજે હટાહટી પૌવા બનાવી નાખ્યા, બીજું તો કંઈ હજી ના જમવાની તો હજી કાંઈ તૈયારી જ નથી. આજે બધું લેટ થઈ ગયું છે ને,
લેટ ઉપર લેટ.
લેટ ઉપર લેટ છે. તો જો હટાહટી પૌવા બનાવી નાખીએ, છોકરાઓ નાસ્તો કરી નીકળી જાય. એક વાગ્યાની બસ છે તો પછી લેટ થઈ જાય ને.
હજી હમણાં જ નાસ્તો કર્યો અગિયાર વાગે, એટલે બહુ એવું બધી ભૂખ નથી લાગી.
હા, બધા
પણ ઠીક, હવે ચાલો તમે જુઓ પૌવાને એન્જોય કરો.
આ રીતે મસ્ત
પૌવા.
પૌવા નાસ્તો બાસ્તો કરીને જાહે. અય લીંબુ દે તો.
ઓય લીંબુ જો એ હવે કામ કરે.
ઓ जाने के टाइम नहीं,
શખ્સ કામ કરતા પકડાઈ ગયો, जाने के टाइम पे काम कर रहा
जाने के टाइम पे काम करता है।
है. ये लींबू की जगह कुछ और ना ले आए.
કલ તો કાલ તો કડવો લીંબુ લઈ આવ્યો હતો, અત્યારે લીંબુ લેવા મોકલો છે, શું લઈને આવે.
હમ આવ્યો આવ્યો, લગભગ તો લીંબુ લઈને જ આવ્યો. ના ના લીંબુ
લીમડા લીમડા હી હોતા હૈ.
दो लींबू लेके आया है दोस्त. इसमें ખાંડ નહીં, ખાંડ ડાલી.
हाँ,
જોયું ને, મને ખબર પડી ગઈ હું ઘટે.
खांड के बिना तो टेस्ट ही नहीं।
Master and blaster cooking rocking Mitul. इसमें अभी खांड थोड़ी सी ऐड होगी,
और
उसका अलग मजा स्वाद आता है, मजेदार।
और नींबू का रस, नींबू का रस નાખે ને તો ટેસ્ટ બહુ અલગ आता है. લીંબુ ને ખાંડ ને બધું નાખે ને ટેસ્ટ બહુ મસ્ત આવે. તો આ મસ્ત બની ગયા આપણા પૌવા. હવે માથેથી આપણે કોથમીર એડ કરી નાખશું.
ગેસને કરી દેશું બંધ.
બોલ તો ખરા, ફાઇનલી બટેકા પૌવા.
ફટેકા પૌવા પેકિંગ બની ગયા હે. હવે પપ્પા પણ આવી ગયા હે. પપ્પા નહીં, કોઈક બીજું જ આવ્યું.
હે ઊભી લઈ લો, ઊભો રે,
હારો હાલો, તો હવે લાસ્ટ મોમેન્ટ વ્લોગમાં अपन की लास्ट मोमेंट है, तो कुछ नहीं कहूँगा. सेफ रहिए, हेल्दी रहिए, બહાર મત નીકળી.
બહાર મત જાઓ, બારિશ છે.
વરસાદ વરી પાછો ચાલુ થઈ ગયો છે દોસ્તો. હવે પૌવા ખાઈને અમે નીકળી જાવ જવા માટે. તો ચાલો, બાય બાય. તમે જોઈ શકો છો ટ્રાફિક. આ નદી જઈ રહ્યા, રામનાથ મહાદેવનું મંદિર ડૂબી ગયું છે આખું, બધું દેખાય. અરે દેખાય અસલ. રામનાથ મહાદેવનું આખું મંદિર ડૂબી ગયું છે.
અને અહીંયા બધા જો જોવા આવી ગયા છે રાજકોટ વાસીઓ રહી ગયા છે. અમે જઈ બસ સ્ટેન્ડ.
ચાલો તો ફરી જોડાઈ ગયા છે તમારી સાથે. આજે તો બ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ નથી મળ્યો. છોકરાની ભાગોદોડમાં છોકરાઓને જવાનું હતું તો બધી તૈયારી કરવાની હતી. હવે કઈ વસ્તુ ભૂલાઈ જાય તો પછી ત્યાંથી દેવા કોણ જાય? તો આ બધી તૈયારીમાં જ મોડું થઈ ગયું એટલે કાંઈ બ્લોગનો ટાઈમ નથી મળ્યો. અત્યારે વાગી ગયા છે પાંચ ને દસ, ચાલુ પાંચ ને દસ છે અત્યારે. તો અહીંયા બ્લોગ પાછો સ્ટાર્ટ કર્યો છે. અત્યારે છોકરાઓને એ તો હવે વયા ગયા છે. તૈયારી જોઈને તૈયારી એટલી બધી કરવાની હતી ને કે પાછો જાતા તને બ્લોગ ઉતારો ને ટાઈમ ન મળ્યો. પાછું એક વાગ્યાની બસ હતી, બાર વાગે બાર તો આઈને થઈ ગયા હતા, તો પછી ટાઈમ કાંઈ મળ્યો જ નહીં. નકર જાતા તો ત્યાં થોડો બ્લોગ ઉતારવાનું હતું, પણ પછી બધી તૈયારીમાં અને વરસાદ એ બહુ આવતો હતો તો ટાઈમ જ ન મળ્યો. અને હજી પણ જો વરસાદ બહુ આવે જ છે અને પાછી કાંઈક નવી સિસ્ટમ ચાલુ થઈ ગઈ છે કે વાવાઝોડું આવવાનું, એટલે કીધું છોકરાઓ કે હવે મમ્મી વયા જ જાય, નકર એક દી રોકાવાના હતા, પણ પછી પરમ દી એની એક્ઝામ છે તો પછી પોગી ન હગે, વળી કાલ વાવાઝોડું આવે તો છોકરાઓ જઈ ન હગે. તો પછી બધી ફટાફટ બધી તૈયારી કરી, બેગ ને બેગ ને બધું. જો છોકરા વયા ગયા છે અમારે, પાછા એકલા થઈ ગયા છે. કાંઈ વાંધો નહીં, થોડા દિવસ પાછા આવશે, પાછા એન્જોય કરશું. બીજું છોકરા હોય તો મજા આવે, તો કાંઈ વાંધો નહીં. તો થોડુંક કામ નહીં કરવાનું છે તો કરી લઉં. છાશ ને એવું બનાવવાનું, પણ લાઇટે જો આવું આવ જાવ કરે છે, લાઇટ પણ આવતી નથી, આવે ને જાય છે, આવે ને જાય છે, ખબર નહીં કેમ. ચાલો તો છાશ ને બનાવવાનું છે તો બનાવી લઉં, પછી પાછા બ્લોગમાં જોડાય. ચાલો તો છાશ બનાવી લઈ મસ્ત મસ્ત. લાઇટમાં બ્લેન્ડર ફેરવવું હતું પણ લાઇટ નથી, તો હવે ચણીથી જ છાશને આપણે કરવી પડશે. લાઇટ આવજાવ આવજાવ કરે તો મશીન અંદર બ્લેન્ડર તો હાલે નહીં ડીમ લાઇટમાં. ચાલો આપણે ઝીણે ઝીણે છાશ કરી નાખીએ. મસ્ત મસ્ત છાશ બનાવવી પડશે આપણે. આ તો જો છોકરાઓ ગયા, છોકરાઓના હાટે નાસ્તો બનાવ્યો પૌવા બટેકાને એવું. પછી જમવાનું તો બનાવ્યું પણ નથી. છોકરા નાસ્તો મોડા ઉઠ્યા હતા અને જવાનું કાંઈ નક્કી નહોતું, કીધું કાલ જઈશું, તો કાંઈ જમવાનું વહેલાહાર બનાવ્યું નહીં. અને પછી ઓચિતાનું નક્કી થયું ને કાંઈક જામનગર સાઈડ બસો બંધ થઈ ગઈ, તો પછી કીધું હાલી કોરી સાઈડે બસ બંધ થઈ જાય તો છોકરાઓ જઈ ન શકે ને. તો છોકરાઓ કે જવું છે, તો પછી હટાહટી પૌવા બટાકા બનાવ્યા. પછી ખાવાનો ટાઈમ ન રહ્યો, ભરી દીધા. પછી ટિફિનમાં ભરી દીધા, ટિફિન લઈને વયા ગયા. નાસ્તો કરવાનો ટાઈમ ન મળ્યો એને, કેમ કે મોડું જેટલું થઈ ગયું હતું. પાછા સવારથી જ મોડું થઈ ગયું હતું. કે મોડા બધા ઉઠ્યા હતા, ઉપાધિ જેવું નહોતું, પણ પછી બાર વાગે કે હવે જવાનું છે, તો બધું તાત્કાલિક કેમ આપણે ભેગું કરવું? તો પછી મોડું થઈ ગયું. પછી બધું ભેગું કરીને છોકરાઓને, એમ તો બસ એક વાગ્યાની હતી, ઠેઠ અઢી વાગ્યે આવી, એટલી લેટ હતી. છોકરાઓ બે તો ગયા બસમાં. રાજકોટ એટલો વરસાદ છે, બહુ વરસાદ છે અને હજી વાવાઝોડું આવશે. તો હવે સાડા છ થઈ ગયા છે, રાંધવાની તૈયારી કરીએ. પવન જોવો તમે, બહુ પવન ને વાવાઝોડું આવતું હોય ને એવું લાગે છે. જો આ લીમડો ને બધું એમ જુઓ, વરસાદ ચાલુ છે અને વાવાઝોડું ટાઈટ પણ એટલી જ વાય છે. જુઓ તમે, વરસાદ એ વરી રહ્યો છે, ભેગો પવન છે ઠંડો ઠંડો, બહુ છે પવન, હવે બહુ પવન વાય છે. જુઓ આમ જુઓ કેવો પવન એટલો ફૂંકાય છે ને કે વાત જ પૂછો નહીં. જુઓ તમે, દાણાની બધું લઈ લીધું છે, લાઇટ તો વહી ગઈ છે. હવે લાઇટ લાઇટ જોઈને હાથ વગાડ્યા. હવે રસોઈની તૈયારી કરવી પડશે કે લાઇટ આવે તો અંજવાળા રાંધવાની મજા આવે. એટલે મને લાગે લાઇટ નહીં આવે. ચાલો બનાવીએ રસોઈ. તો દાણા લઈ લીધા છે, અડધા ફોલી નાખ્યા છે અને અડધા ફોલવાના છે. ચાલો હવે બનાવીએ રસોઈ. ફાઇનલ લાઇટ આવી ગઈ છે, આવી છે, ડીમ આવી છે, પણ સારું લાઇટ તો આવી ગઈ. રસોઈ કરવાની થોડીક તો મજા આવશે. જો આ દાણા ફોલાઈ ગયા છે આપણા, જો મસ્ત રીતે દાણા ફોલાઈ ગયા છે. તો ચાલો હવે દાણા શાક બનાવીએ. જો તો આપણું અહીં દાણાનું શાક વઘારી નાખ્યું છે આપણે, અને હવે આપણે લોટ બાંધવાનો છે, તો લોટ બાંધવાની તૈયારી કરીએ. ચાલો બનાવીએ ભાખરી મસ્ત મસ્ત. અમે દાણાનું શાક સાથે ભાખરી ખાઈ છીએ, તમે કેટલા ખાવશો એ પહેલાં કોમેન્ટમાં લખજો. અમે તો દાણાનું શાક કરીને તો એની હારે ભાખરી બનાવી. કોઈ રોટલી બનાવતું હોય પણ અમને ભાખરી ખાવાની બહુ મજા આવે. એટલે તમે લોકો બનાવજો દાણાનું શાક હારે ભાખરી, તો બહુ મજા આવશે. અમે તો પહેલેથી દાણાનું શાક હારે ભાખરી બનાવી, રોટલી બનાવીને તો ટેસ્ટ જ ન સારો આવે. ભાખરી અને દાણાનું શાક. હાલો તો જો રસોઈ પાણી બનાવીને તૈયાર થઈ ગયું છે, જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. તો જો બે છોકરા વયા ગયા છે ની કોલેજે, અમારા બે ધુલંદર, તો ઘર ખાલી ખાલી થઈ ગયું છે. હા, અમે બે જો બેઠા છે.
દૂધ ન થાય તો દૂધની વાટ જોઈશી, દૂધ આવી જાય પછી જમવા બેસીએ.
ઘર ખાલી ખાલી થઈ ગયું કા?
ઘર ખાલી ખાલી થઈ ગયું. અત્યાર સુધી તો આમ બહુ મજા આવતી હતી, તો અત્યારે સૂનું સૂનું લાગે છે. બે ત્રણ દી એવું લાગશે, છોકરા વયા ગયા એટલે. કાંઈ વાંધો નહીં, પાછા આવશે તો પાછા મચાવશે બધા રે.
હવે તો દિવાળી આવે.
હા, દિવાળી આવે, દિવાળી રજા પડશે તો અહીંયા આવશે પાછા રજાના દિવસોમાં. તો ચાલો, તો આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? આજ તો બહુ ઝાઝું કાંઈ ઉતાર્યું નથી, ટાઈમ જ ન મળ્યો. છોકરાઓને જવાનું હતું તો બધી તૈયારીમાં તૈયારીમાં રહ્યા, વિડીયો બન્યો નથી જાજો.
વિડીયો બન્યો જાજો વિડીયો.
તો આજ આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને હા, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં, અને કોમેન્ટ પણ કરજો. તો ચાલો, જય શ્રી કૃષ્ણ.